અંકલેશ્વર જીઆઇડીસીમાં એક વર્ષ જૂના રોડ પર ભ્રષ્ટાચાર રૂપી ભૂવો પડ્યો હતો. રામદેવપીર ચોકડી પાસે ગંભીર પરિસ્થિતિ સર્જાઈ છે. અંકલેશ્વર શહેરના જીઆઈડીસી વિસ્તારમાં આવેલ રામદેવપીર ચોકડી પાસે એક વર્ષ પૂર્વે જ બનેલા રોડ ઉપર હવે ભ્રષ્ટાચારનો પરિચય આપતો ચારથી પાંચ ફૂટ ઊંડો ભૂવો પડી ગયો છે. રસ્તાની નાજુક હાલતને કારણે આ વિસ્તારમાં ભારે માલવાહક વાહનો પસાર થાય છે અને હવે અહીં અકસ્માત થવાનો ગંભીર ભય લોકોમાં વ્યાપી રહ્યો છે. આ વિસ્તાર મોટેભાગે ઔદ્યોગિક પ્રવૃત્તિથી ભરેલો હોવાથી દિવસ રાત અહીં ટ્રાફિક સતત રહે છે. આવા સમયે રસ્તામાં નાસીપાસ થવાથી નાખી દેવા જેવી દુર્ઘટનાઓ થવાની શક્યતાઓ વધી ગઈ છે. સ્થાનિકો ને વાસ્તવિક ભય છે કે રાત્રિના સમયે જો કોઈ વાહન ચાલકને આ ભૂવો દેખાય નહીં તો તેની જિંદગી જોખમાઈ શકે છે. રાજ્યભરમાં રોડમાં ભ્રષ્ટાચારના પરિણામરૂપે અનેક જગ્યાએ રોડ ધરાશાયી થઈ રહ્યા છે અને રસ્તાઓ પડેલા ભુવાઓ ગંભીર સંકટ ઊભું કર્યું છે. અંકલેશ્વર જીઆઈડીસીનું આ તાજેતરનું ઉદાહરણ પણ એ જ ભ્રષ્ટ તંત્રની ગાથા કહે છે. પ્રશ્ન એ છે કે શું અંકલેશ્વર જીઆઈડીસી તેમજ નોટિફાઈડ એરિયાના જવાબદાર તંત્રો કોઈ નિર્દોષનો જીવ જાય પછી જ જાગશે કે પહેલાથી જ યોગ્ય કાર્યવાહી કરી મોટી હોનારત અટકાવશે? સ્થાનિક પ્રશાસન અને અધિકારીઓને આ ભુવાના સમારકામ માટે તાત્કાલિક પગલાં લેવા અને જવાબદાર કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરવાની હાલ તો લોકમાંગ ઉઠી છે.